જય ગૌ માતા. આજે તારીખ 5-5-2025ના રોજ જગદીશભાઈ ચનાભાઈ ઉંધાડના પુત્ર હર્ષિલના લગ્ન નિમિત્તે જગદીશભાઈ ઉંધાડના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશની સાફ સફાઈ કરી, તેમને પડખા ફેરવી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.